किताबों में चिड़िया चहचहाती है, किताबों में खेतियाँ लहलहाती है, किताबों में झरने गुनगुनाते हैं, परियों के किस्से सुनाते हैं, किताबों में रॉकेट का राज है, किताबों में साइंस की आवाज़ है, किताबों का कितना बड़ा संसार है, किताबों में ज्ञान की भरमार है। क्या तुम इस संसार में जाना नहीं चाहोगे? किताबें कुछ कहना चाहती है, तुम्हारे पास रहना चाहती है.
મને નરકમાં પુસ્તક મળે તો હું ત્યાં રહેવા પણ તૈયાર છું અને સ્વર્ગમાં પુસ્તક ના મળે તો હું ત્યાં રહેવા પણ તૈયાર નથી. બાળ ગંગાધર તિલકના આ કથન ઉપરથી આપણે સૌએ પુસ્તક પ્રેમ કેળવવો પડશે. પુસ્તક અંધકારમય જીવનને પ્રકાશમય બનાવી શકે છે. અનેક આપત્તિઓ વચ્ચે નવો માર્ગ કંડારવાની કેળવણી પુસ્તકોમાંથી પ્રાપ્ત થઈ શકે છે. પુસ્તક વાંચન કરનાર વ્યક્તિ સદાય સુખી હોય છે, કારણ કે વાંચન કરવાથી વૈચારિક શૈલી, ભાષાનું પ્રભુત્વ, રજૂઆત કરવાની કલા, મનન શક્તિ, આત્મશક્તિ અને આંતરિક શક્તિઓનો વિકાસ થાય છે. સૌરાષ્ટ્રની રસધારમાં ખાનદાની ખુમારી અને ખમીરતાની સોળો ઉડે છે. નેક, ટેક, દાતારી, દિલેરી, વીરતા અને ધીરતાના ગુલાલ ઉડે છે. દેવાયત વાંકનું ઢીમ ઢાળી બાપની આબરૂ બચાવતી દીકરી હીરબાઈ હોય કે તલવારના ટેકે ટેકે સ્મશાનમાં જઈ દેહ છોડતા સરલા ગામના આલેખ કરપડા હોય, માળિયા, મિયાણા, સુદામડાને બચાવતો કાનિયો ઝાંપડો હોય કે રા નવઘણને રક્ષણ આપનાર દેવાયત બોદર હોય કે પછી જીવવું તોય સાથે અને મરવું તોય સાથે એવા સોગંદ ખાઈ આંબરડીમાં મર્દાનગી બતાવી મોતને ભેટનાર ભાઈબંધોની વાતો હોય, આ બધી સત્ય વાતો મેઘાણીની ગેરહાજરીમાં પણ આપણને સૌરાષ્ટ્રની રસધાર વાંચતા જ નજર સમક્ષ તરવરશે. રાવજી પટેલનું પુસ્તક અશ્રુઘર વાંચતા આપની આંખો પણ ભીની થશે ને કનૈયાલાલ મુનશીની પાટણની પ્રભુતા વાંચતા આજે પણ ગુજરાતનું ગૌરવ માણી શકાય છે. પન્નાલાલ પટેલની માનવીની ભવાઈ વાંચતા આજે છપ્પનિયો દુકાળ નજર સમક્ષ તરવરશે ને મળેલા જીવ વાંચતા અમર પ્રેમના સરોવરમાં આપણે ગરકાવ થઈ જઈએ છીએ. ધ્રુવ ભટ્ટની અકુપાર વાંચીને ઘેર બેઠા ગીર અને ગીરના જંગલની સંસ્કૃતિ, રહેણી કરણી, હાવજ, આ બધું જ આપણે જાણે નજર સમક્ષ જોઈ શકીએ છીએ. આજે સત્યના પ્રયોગો આપણને ગાંધીના નહીં પણ પોતાના જીવનના જ પ્રયોગો લાગશે. આજે હરેશ ધોળકિયાનું અંગદનો પગ પુસ્તક વાંચતા જ તેમાંનું પાત્ર સાદા સાત્વિક શિક્ષક એટલે આપણે પોતે જ હોઈએ ને એવો ભાસ થયા કરે છે. દીવા સ્વપ્ન, તોતોચાન અને પોલીએના આ ત્રણેય પુસ્તકો આપણને ગંગા, જમના અને સરસ્વતી જેવા લાગે છે. દરેક શિક્ષકોને માટે આ ત્રણેય પુસ્તકો તો ભગવદ્ ગીતા જેટલું મહત્ત્વ ધરાવે છે.
મેઘાણી, દાદબાપુ અને કાગબાપુનું વિશાળ સાહિત્ય આપણને જીવન જીવવાનો રાહ બતાવે છે, તો હરકિશન મહેતાના અમાસના તારામાં પણ આપણને જીવનનું અજવાળું દેખાય છે. પુસ્તકો તો વૈચારિક વૃંદાવન છે. તે નિરાશા, ક્રોધ, ઈર્ષા જેવા દુર્ગુણોથી આપણને બચાવે છે. શું તમે જાણો છો, પુસ્તકો વાંચવાથી યાદશક્તિ પણ વધે છે. સ્વામી વિવેકાનંદ ખૂબ એકાગ્રતાથી વાંચતા હતા, આથી એમની યાદશક્તિ પણ તીવ્ર હતી. ઇતિહાસ, ધર્મ અને સાંસ્કૃતિક વારસો જાણવા, માણવા અને વાગોળવા પુસ્તકો ખૂબ ઉપયોગી છે અને હાથવગું હથિયાર છે. રસ્કિનનું અનટુ this last પુસ્તક વાંચતા જ ગાંધીજીને નવી પ્રેરણા મળી અને શ્રવણ તથા હરિશ્ચંદ્રના પુસ્તકો વાંચીને તેમનું જીવન જ બદલાઈ ગયું. મોહનથી મહાત્માની સફર શરૂ થઈ. ગુણવંત શાહ લખે છે, જે વાંચે છે તે વિચારે છે, જે વિચારે છે તે જીવે છે. મરો ત્યાં સુધી જીવો ગુણવંત શાહનું એક સરસ પુસ્તક છે, તો આપણે તો કહીએ કે જીવો ત્યાં સુધી વાંચો. અગનપંખ પુસ્તકમાં ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબનું જીવન છે, તો અડધી રાતે આઝાદી વાંચતા જ સ્વતંત્રતાની કિંમત પણ આપણને સમજાઈ જાય છે. આવા પુસ્તકો વાંચતા સ્વ ભૂલાય છે અને સમસ્તનું દર્શન થાય છે. મનગમતા પુસ્તકો વાંચવાથી તન મન પુલકિત થઈ જાય છે. સારા પુસ્તકો વાંચનાર, વિચારનાર અને વાગોળનાર હંમેશા માનસિક શાંતિ અનુભવે છે. ચોપડીની સારી વાતો જો ખોપડીમાં ઉતરી જાય ને તો બેડો પાર થઈ જાય. આ પુસ્તકો મનનો ખોરાક છે. ભટકેલા મનને રાહ બતાવનાર પુસ્તકો આપણા સાચા મિત્રો છે. માનવ મિત્ર કદાચ સ્વાર્થી હોઈ શકે, પણ પુસ્તક મિત્ર કદી સ્વાર્થી ન હોઈ શકે. વિષ્ણુ શર્માએ રાજાના અબુદ્ધ પુત્રને બુદ્ધિશાળી બનાવવા પંચતંત્રની રચના કરી તે સૌ કોઈ જાણે છે. ઉત્તમ પુસ્તકો જ્ઞાનના ઘૂંટડા પીવડાવે છે. ઉપાધિ અને દુઃખોના પોટલા વચ્ચે પણ પુસ્તક વાંચનથી માનવી શાંતિ અને શાતા અનુભવે છે. પાટણની બજારમાં સિદ્ધહેમ શબ્દાનુશાસન ગ્રંથની હાથી ઉપર યાત્રા કાઢનાર રાજા સિદ્ધરાજ જયસિંહ હોય કે અર્થશાસ્ત્ર લખનાર ચાણક્ય હોય કે પછી સ્વાંત સુખાય રામાયણની રચના કરનાર સંત તુલસીદાસ હોય, દરેક પુસ્તકને નતમસ્તકે વાંચનાર આંતરિક સૌંદર્ય સદાય ખીલવતો જ રહે છે. નવી પેઢીને આ બધું જ્ઞાન પુસ્તક સિવાય બીજે ક્યાંથી મળે? મોબાઈલ યુગમાં આપઘાતના કિસ્સાઓ વધી રહ્યા છે ને, ત્યારે પુસ્તક માનવીના ચિત્તને પ્રસન્નતાથી ભરી દે છે. અમેરિકન ઓર્થો ડૉક્ટર સેયન્સ લખે છે, કે જેટલું વધુ વાંચશો એટલું વધુ જાણશો, જેટલું વધુ જાણશો એટલું વધુ શીખશો અને જેટલું વધુ શીખશો ને એટલા વધુ સ્થળોએ તમે ફરશો. આ જાદુ માત્ર પુસ્તકો જ કરી શકે. કોઈ એક સરસ પુસ્તક વ્યક્તિના વિચારો બદલી શકે છે. વિચારો બદલાય એટલે સમજ બદલાય અને છેવટે વ્યક્તિ આખી અંદરથી બદલાઈ જાય છે. સારા પુસ્તકોનું વાંચન આપણી જાતનું ઓલવેઝ અપડેટ વર્ઝન કરી આપે છે. અત્યાર સુધીના મહાન વિચારક અને નોબેલ પ્રાઇઝ વિજેતા ભૌતિકશાસ્ત્રી આલ્બર્ટ આઇન્સ્ટાઈને ભારપૂર્વક કહ્યું છે કે પુસ્તકો આપણા જીવનના વિકાસમાં ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. ખરા અર્થમાં સારા પુસ્તકો આપણા સાચા મિત્રો છે. આ પુસ્તકો કદી દગો કરતા નથી, રિસાતા નથી. એ તો ખુલ્લો ખજાનો છે જે વાંચીને આપણે લૂંટવાનો હોય છે. આપણા મન મંદિરને મહેકતું કરનાર એવા હજારો પુસ્તકો છે જે વાંચીને આપણે જીવન ઘડતર કરી શકીએ છીએ. કનૈયાલાલ મુનશીની જય સોમનાથ, નાનાભાઈ ભટ્ટની ઘડતર અને ચણતર, ઈશ્વર પેટલીકરની જનમટીપ, મનુભાઈ પંચોળીની ઝેર તો પીધા છે જાણી જાણી, સ્વામી આનંદની ધરતીની આરતી, ઝવેરચંદ મેઘાણીની સોરઠી સંતો, રઘુવીર ચૌધરીની અમૃતા, ધનસુખલાલ મહેતાની અમે બધા, રસિકલાલ ઝવેરીની અલગારી રખડપટ્ટી, ધીરુબેન પટેલની આંધળી ગલી, જોસેફ મેકવાનની આંગળીયાત, ગુણવંતરાય આચાર્યની દરિયાલાલ, ધૂમકેતુના વાર્તારત્નો, ચુનીલાલ મળિયાની શ્રેષ્ઠ વાર્તાઓ, આ બધા પુસ્તકો આપણું જીવન ઘડતર કરી શકે એવા છે. દિગીશ મહેતાની આપણો ઘડીક સંગ હોય કે મનુભાઈ પંચોળીની આપણો વૈભવ અને વારસો હોય, ઉમાશંકર જોશીનો 71 સતી હોય કે ઝવેરચંદ મેઘાણીની કુરબાનીની કથાઓ હોય, હરીન્દ્ર દવેની કૃષ્ણ અને માનવ સંબંધો હોય કે કનૈયાલાલ મુનશીની ગુજરાતનો નાથ હોય, એ પુસ્તકો વાંચતા આપણો આંતરિક વિકાસ થાય છે, જીવન ધન્ય થઈ જાય છે. આવા તો અનેક પુસ્તકો વાંચન માટે આપની રાહ જુએ છે. કોઈ પણ પ્રતિભા શોધ કસોટી હોય કે પછી યુપીએસસી, જીપીએસસી કે આઈપીએસની કસોટી હોય, પુસ્તકો જ આપના સાચા મિત્ર બનીને મદદે આવે છે. કોઈ લેખકે સાચું જ કહ્યું છે કે સારા પુસ્તકો વસાવતા રહો અને વાંચતા રહો, એ જ તમને પ્રગતિના શિખરો સર કરાવશે. ચાલો, આ વાંચનમાં રહેલી અદ્ભુત, અનોખી અને દિવ્ય શક્તિ થકી આપણે આ દુનિયાદારીની ભીડમાં અલગ તરી આવીએ અને વાંચનનું મહત્ત્વ સમજાવી સમાજમાં પણ જાગૃતિ લાવીએ. વાંચનનો પ્રચાર પ્રસાર કરીએ અને ગુજરાતના જ્ઞાનને સમૃદ્ધ બનાવીએ. વાંચે ગુજરાત, આજ વાંચે ગુજરાત, માથે પુસ્તક મૂકી નાચે ગુજરાત.
સાચો અને સજ્જન માણસ હોય ને, એ હંમેશા પુસ્તકને પોતાની સાથે રાખે છે. એ વાંચન ક્યારેય તજતો નથી. ગમે તેવી પરિસ્થિતિમાં, ગમે તેવા મોબાઈલ યુગમાં વ્યસ્તતા વચ્ચે પણ તેઓ પુસ્તકને તજે નહીં, પુસ્તકને હંમેશા સાથે રાખે છે, અર્થાત દરરોજનું 1-2 કલાકનું વાંચન કરે છે.
પુસ્તક થકી મસ્તક પાવન થાય. આ પુસ્તક થકી મસ્તક પાવન થાય, પુસ્તક થકી વિશ્વ આખું જીતાય. સદશાસ્ત્ર વિશે જ વાંચો, પુસ્તક તજે નહીં સજ્જન સાચો.
આ પુસ્તકને જે મિત્ર બનાવે ને, એનું જીવન બગીચાની જેમ મહેકી ઉઠે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.